આજ રોજ મુંદ્રા નગરમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા અખંડ ભારત દિવસની ઉજવણી કરવામાં આવી હતી અને જાહેર જનતા લાભ લઈ શકે તે હેતુથી ભારત માતાનો પૂજન કાર્યક્રમ થયો હતો, જેમાં બહોળી સંખ્યામાં ભાઈઓ અને બહેનો જોડાયા હતા. પ્રથમ ભારત માતાની આરતી કરવામાં આવી હતી, ત્યારબાદ પુષ્પ અર્પણ કરીને ભારત માતાનો પૂજન કરવામાં આવ્યો હતો, જેમાં વિશ્વ હિન્દુ પરિષદ મુંદ્રા નગર અધ્યક્ષ ઝાલા નરેન્દ્રસિંહ, મંત્રી ભાવેશભાઈ ઠક્કર, રણજીતસિંહ જાડેજા, ભગીરથસિંહ રાયજાદા, નિલેશ મોહિતે, મયુર સાધુ, ભાવેશભાઈ રાવલ, માતૃશક્તિમાંથી સરોજબેન, દુર્ગાવાહિનીમાંથી રશ્મિબેન અને સરોજબેન વેલાણી જોડાયા હતા. Bureau report, news eleven Gujarat, Mundra, Kutch.
Suresh, Ramesh,
जी सर।
एक काम ढंग से नहीं होता, ऊपर से काम का प्रेशर है। फैन चालू करो।
जी सर।
जी सर।
हम्म, अरे फैन फास्ट करो।
जी सर, जी सर, जी सर।
जी सर, जी सर। इस गर्मी का कोई सोल्यूशन कर, नहीं तो आज अपना लास्ट डे फाइनल है।
सर ठंडा।
आज का काम खत्म, तुम दोनों को छुट्टी।
यस।
यस नहीं, yes soft drinks.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।